પારડીના હોટલ સંચાલકોને સ્પષ્ટ સૂચના, બે ત્રણ કલાક માટે રૂમ આપવો નહીં. પારડી પોલીસે હોટલ સંચાલકો સાથે બેઠક યોજી માર્ગદર્શન સાથે ચેતવણી આપી. નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન અપ્રિય બનાવોને અટકાવવા પારડી પોલીસે કડક પગલાં લીધા છે. ગુરુવારે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીએ તાલુકાની વિવિધ હોટલના સંચાલકો સાથે એક બેઠક યોજી હતી. આ બેઠકમાં ખાસ કરીને હોટલમાં રૂમ ભાડે આપવાની બાબતે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. પોલીસે સ્પષ્ટ કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ બેથી ત્રણ કલાક માટે રૂમ માંગે તો તેવા લોકોને રૂમ ન આપવો. આવા લોકો મોટાભાગે ખોટા હેતુસર હોટલમાં આવતા હોવાની સંભાવના હોય છે. સાથે જ હોટલ સંચાલકોને ચેતવણી આપવામાં આવી છે કે જો કોઈ કપલને રૂમ આપવામાં આવશે અને તે પછી કોઈ અપ્રિય બનાવ બનશે તો તેની કાનૂની જવાબદારી હોટલ સંચાલકોની રહેશે. હોટલમાં આવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને આઈડી પ્રૂફ કાળજીપૂર્વક ચેક કરવા અને તેમાં આપેલ ફોટા અને રૂમ બુક કરાવતા વ્યક્તિનો ચહેરો મેળ ખાતો હોવો જોઈએ તેની પણ ખાતરી રાખવામાં પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી હતી. ખાસ કરીને યુવતીના ચહેરા પર રૂમાલ કે માસ્ક બાંધીને આવતા લોકોના ચહેરા સીસીટીવીમાં સ્પષ્ટ દેખાયા બાદ જ તેમને પ્રવેશ આપવો. આ સાથે પીઆઈ જી આર ગઢવીએ જણાવ્યું કે હોટલમાં બહાર ગામથી આવતા પરિવારો કે સગા સંબંધીઓનો રૂમ આપવો એ યોગ્ય છે, પરંતુ લોકલ વ્યક્તિ કોઈ યુવતીને લઈને બે ત્રણ કલાક માટે રૂમ બુક કરાવે તો તેની પાછળ ખોટા હેતુઓ હોઈ શકે છે. આવા બનાવોને અટકાવવા હોટલ સંચાલકોની નૈતિક તથા કાનૂની જવાબદારી છે. અપ્રિય બનાવોને કારણે ઘણી વખત યુવતી અને તેમના પરિવારો મુશ્કેલીમાં મુકાય છે અને પોલીસની પ્રતિષ્ઠા પર પણ પ્રશ્નો ઉઠતા હોય છે. આ કારણે નવરાત્રી તહેવારમાં આવી ઘટનાઓને રોકવા હોટલ સંચાલકોને કડક સૂચના આપી માર્ગદર્શન પારડી પોલીસ દ્વારા આપવામાં આવ્યું હતું.